અપીલ કરતા જણાવ્યું હતું કે આપણે રોજિંદા જીવનમાં ઘરમાં જે તેલનો ઉપયોગ કરીએ છીએ તેમાં દસ ટકા ઘટાડો કરીએ તે ઉપરાંત બહારનું જંક ફૂડ ખાવું નહીં અને નિયમિત કસરત કરવી આ વિચાર તમને વ્યક્ત કરતા દરેક વ્યક્તિ અન્ય દસ વ્યક્તિને વાત કરે તેવી અપીલ કરી હતી તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં દર આઠ વ્યક્તિએ એક વ્યક્તિ આ સમસ્યાથી પીડાય છે જે એક ચિંતાનો વિષય છે અને તેમાં પણ ખાસ બાળકોમાં મોટા પણ વધતું જાય છે સંકુલ નિયામક મહેશભાઈ પટેલ માર્ગદર્શન હેઠળ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વસ્થ ગુજરાત મુક્ત જાહેરાત કરવામાં આવી ત્યારે વિદ્યા ની આ પહેલમાં અભિયાનમાં રોજ પાંચસો થી વધુ પરિવાર જોડાયા છે અને આજે સૌ સંકલ્પ કરે છે કે આ વિચારને અમે

ત્રણ ચાર સૂચન કર્યા તેમાં ખાસ કરીને રોજિંદા ઘર વપરાશમાં જે તેલ વપરાય છે એમાં દસ ટકાનો ઘટાડો કરવો બહારનું જંક ફૂડ તરેલા આહાર ખાવા નહીં અને સાથે સાથે નિત્ય કસરત કરવી આ અભિયાન અંતર્ગત આ અપીલ અંતર્ગત વિદ્યાકુંજમાં આજે અમે પહેલ કરી છે અને અમારા આ અભિયાનનું ઉદ્ઘાટન અમારા વિસ્તારના એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પુનિશભાઈ મોદી અને વિદ્યાકુંજ વિદ્યાદીપ સંકુલના ચેરમેન જયંતિભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું સુરત મહાનગરના અડાજન વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મુકામે આજે હેલ્થ ઇઝ વેલ્થ મેદસ્વીતા ઉપર અને ખાસ કરીને ફિટ ઇન્ડિયા અને યુવાનોમાં તંદુરસ્તી વધે આ પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે મન કી બાતમાં કહ્યું હતું કે આવો આપણે વિકસિત ભારત સમગ્ર વિશ્વની અંદર ભારત મહાસત્તા બને વિશ્વગુરુ બને વિકસિત રાષ્ટ્ર બને એના માટે મેજસ્વીતાની સામે આપણે સૌ ઝૂમીએ આમાંથી પ્રેરણા લઈને અને સાથે સાથે આ બે દિવસ પહેલા ગુજરાત વિધાનસભામાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં પણ વિધાનસભામાં વાત મૂકવામાં આવી હતી કે અમે આ સમગ્ર ગુજરાતને મેદસ્વીતા મુક્ત કરીશું અને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીશું આ પ્રકારની વાતને જનજન સુધી લઈ જવા માટે આજે વિદ્યાકું સ્કૂલ મુકામે અડાજન મુકામે આ કાર્યક્રમમાં બાળકોમાં આ પ્રકારની જનજાગૃતિ આવે બાળકો આ વિષયથી અવગત થાય અને ભવિષ્યમાં આનો લાભ લાંબા ગાળે મળે બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારતની કલ્પના ત્યારે સાર્થક થાય કે આજના યુવાનો પણ આ માહિતીથી સફળ થાય